ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિશેષ એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા અત્યારના શિયાળાની ઋતુના વાવેતરો પૈકીના કેટલાક પાકોમાં આવનારા દિવસો દરમિયાન વાતાવરણમાં ફેરફારની આગાહીઓ જે કાંઈ હવામાન વિભાગ તરફથી આપવામાં આવી રહી છે, એ આગાહીઓના આધારે થનારી નકારાત્મક અસરો અને એ અસરોની સાથે સાથે આપણા તરફથી આપણા વાવેતરને સહયોગ આપવા માટે આપણે સમયસર કયું કામ કરી શકીએ અને કયું કામ કરવાની આપણી જરૂરિયાત હોય છે, આ મુદ્દાની આપણે આજે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા શિયાળુ પાકના ખૂબ અગત્યના વાવેતરો એટલે ચણાનો આપણો પાક હોય, ડુંગળી હોય, લસણ હોય, મસાલા પાકો તરીકે જીરું કે ધાણાનું વાવેતર હોય કે કોઈ પણ શાકભાજી પાકનું વાવેતર હોય, અત્યારના સમયગાળામાં અને આવનારા અઠવાડિયા દરમિયાન વાતાવરણમાં અતિશય ઠંડીની જે કાંઈ ચર્ચાઓ અને આગાહીઓ આવી રહી છે એની અસર જે થાય એ અસરથી આપણા વાવેતરને, આપણા પાકને આપણે એક વિશેષ આધાર આપી અને ઓછામાં ઓછું નુકસાન એને થાય એ પ્રકારે શું કરી શકીએ અને ખરેખર આપણે શું કરવું જોઈએ એની ચર્ચા એટલે આજના આપણા એપિસોડની મુખ્ય ચર્ચા, આપણો મુખ્ય મુદ્દો મિત્રો. તો આજના આ એપિસોડમાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે અત્યારે જે યુગમાં છીએ એ યુગ એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો અત્યાર સુધીનો સૌથી વિકસિત યુગ. આવનારો સમય હજી આનાથી પણ વિશેષ રૂપમાં વિકસિત હશે, પણ અત્યારે જે વિકાસની સપાટીએ આપણે પહોંચ્યા છીએ એ વિકાસની સપાટી એટલે સૌથી વધારે મદદરૂપ વિજ્ઞાન તરફથી કોઈ પણ ક્ષેત્રને થયું હોય તો એ ક્ષેત્ર છે આપણું ખેતીનું ક્ષેત્ર. અને આપણા ખેતીના ક્ષેત્રમાં વાતાવરણમાં થનારા બદલાવની આપણને આગોતરી માહિતી વિજ્ઞાનના સંસાધનો મારફત જ્યારે મળે એવા સમયમાં આપણે દાખલ થઈ ગયા હોઈએ ત્યારે આગોતરી જે કાંઈ માહિતીઓ આપણને મળતી હોય એ માહિતીના આધારે આપણે આપણા ખેતીના કામમાં જરૂરી કોઈ પણ કાર્યવાહી સમયસર કરી શકીએ. આ ખૂબ એક સારા માહોલનો આપણને મળેલો લાભ છે અને એ લાભનો આપણે મહત્તમ અવશ્ય આપણા પાકને પણ લાભ આપવો એ આપણા ખેડૂત તરીકેના જ કામનો એક ભાગ છે મિત્રો. અને તેથી આપણું જે કાંઈ વાવેતર છે એ વાવેતરો ઉપર આવનારા સમયમાં જે કાંઈ વાતાવરણીય ફેરફારોની અસર થવાની હોય એ અસરને જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજી આપણને આગોતરું બતાવી આપે છે ત્યારે આપણે એના ઉપર જે કાંઈ પગલાઓ લેવાના થતા હોય એ પગલાઓ લેવાની આપણે તૈયારી અવશ્ય રાખવી જોઈએ. હવે આજે આપણે જ્યારે આ ચર્ચા કરીએ છીએ ત્યારે આજનો જે દિવસ છે એ દિવસ, આજની તારીખ એટલે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને રવિવારનો આજે દિવસ છે.
ડિસેમ્બર મહિનાની અઠ્યાવીસ તારીખ છે, એટલે આ મહિનાના હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. ત્યાર પછી જાન્યુઆરી મહિનાની શરૂઆત થશે, એટલે ધીમે ધીમે વાતાવરણમાં થોડો વિશેષ પલટો આવશે એવું હવામાન વિભાગ તરફથી અત્યારે કહેવામાં આવી રહ્યું છે. હવે જે કાંઈ પલટો આવવાનો છે એ પલટો એટલે ઠંડીમાં વધારો થશે. ઠંડીમાં વધારો ક્યારથી થશે? તો હવામાન વિભાગ તરફથી જે કાંઈ ફોરકાસ્ટ એટલે કે આગોતરા અંદાજો આપવામાં આવતા હોય એ આગોતરા અંદાજો એટલે જાન્યુઆરી મહિનાની બીજી તારીખથી લઈ અને જાન્યુઆરી મહિનાની લગભગ નવ થી દસ તારીખ સુધી રાત્રિનું તાપમાન અને દિવસનું તાપમાન, આ બંને તાપમાનમાં ઘટાડો થશે. રાત્રિનું તાપમાન એટલે લગભગ પંદર ડિગ્રી સેલ્સિયસ થી લઈ અને વધારેમાં વધારે સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી રાત્રિનું ન્યૂનતમ તાપમાન રહેવાની સંભાવનાઓ અને શક્યતાઓ હવામાન વિભાગ તરફથી બતાવવામાં આવી રહી છે. હવે ઓછામાં ઓછું ન્યૂનતમ તાપમાન પંદર કે સોળ ડિગ્રી સેલ્સિયસના લેવલે આવી જાય અને દિવસનું મહત્તમ તાપમાન અઠ્યાવીસ, ઓગણત્રીસ કે મહત્તમ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી આવી જાય એટલે આપણા શિયાળુ વાવેતર પૈકીના કેટલાક વાવેતર ઉપર એની વિપરીત અસર ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય છે. હવે આ જે અસરો જે ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય એ અસરોને આપણે જ્યારે આપણી ઉપજ તરફ નજર નાખીએ ત્યારે એમાં આપણને પીળું પીળાશ દેખાય, અગર તો એના જુદા જુદા પાંદડાઓમાં જુદા જુદા પ્રકારના ડાઘાઓ દેખાય. આપણો છોડ, આપણી વનસ્પતિ, આપણી પાક પેદાશ આપણને બિલકુલ અણહોરી એટલે કે મૂળ વગરની દેખાય. અને આવા સમયે અત્યાર સુધીમાં આપણે મોટા ભાગે આપણી જે સમજ અત્યાર સુધીની હતી એ સમજના આધારે આપણે કાં તો પિયત આપીએ, અગર તો પિયતની સાથોસાથ આપણે યુરિયાની જરૂર છે, છોડ પીળો થઈ રહ્યો છે એટલે યુરિયા આપીએ, આવી આપણે સારવાર કરતા હોઈએ છીએ. પણ હકીકતમાં આ જે થાય છે એની સાથે જોડાયેલો જે મૂળ મુદ્દો છે એ મુદ્દો બહુ સમજવા જેવો છે. અને એ મુદ્દો એટલે આ પ્રકારનું વધારે પડતી ઠંડીનું વાતાવરણ જ્યારે બને ત્યારે મોટા ભાગની આપણી વનસ્પતિઓ જે કાંઈ છે એ વનસ્પતિઓ એક મોટામાં મોટી જે અગવડ અનુભવે છે એ અગવડ છે એક મુખ્ય પોષક તત્વોનું સંશ્લેષણ કરવાની એની જે પ્રક્રિયા અને જે ક્ષમતા હોય છે એ ક્ષમતા ઘટી જાય છે, પ્રક્રિયા ધીમી પડી જાય છે. પરિણામે એને જમીનમાંથી જે કાંઈ મુખ્ય પોષક તત્વો પૈકીના કેટલાક પોષક તત્વો ઉપાડવાના હોય એ પોષક તત્વો એ પોતાની દૈનિક જરૂરિયાત પ્રમાણે નથી ઉપાડી શકતા. અને એ તત્વો પૈકીનું એક મુખ્ય તત્વ એટલે આપણું ફોસ્ફેટ. ફોસ્ફરસ તત્વ એટલે બહુ અગત્યનું તત્વ છે. આપણે પાયામાં એને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતરના રૂપમાં આપીએ કે દેશી ખાતર આપીએ તો એમાંથી પણ ફોસ્ફેટ તત્વ મળતું હોય છે. પણ એ તત્વ જમીનમાં જે કાંઈ હોય એ તત્વમાંથી છોડ અતિશય ઠંડીના વાતાવરણમાં પોતાની જરૂરિયાત જે કાંઈ દૈનિક હોય, અગર તો આપણે કહીએ તો ક્ષણે ક્ષણની એની જે જરૂરિયાત હોય એ જરૂરિયાત મુજબનો જથ્થો એ ગ્રહણ નથી કરી શકતું વાતાવરણની ખામીના કારણે, એટલે કે અતિશય ઠંડીના કારણે. એટલે એની જે પૂર્તિ કરવાની રહેતી હોય છે એ પૂર્તિ જો આપણે કરી લઈએ અને એને માટેનું આગોતરું આયોજન જો આપણે કરી શકીએ તો આપણા અત્યારના વાવેતરમાં અતિશય ઠંડીના કારણે અને એ ઠંડીના પીરિયડ દરમિયાન આપણને જે કાંઈ છોડમાં નબળાઈ દેખાય, છોડમાં પીળાશ દેખાય, પાંદડા ઉપર ડાઘાઓ દેખાય, તો એ જે થવાનું હોય એ થતું અટકી જાય છે, અગર તો એ બહુ ઓછામાં ઓછું થાય છે. અત્યારના દિવસોમાં જરૂરી સારવાર એટલે આવનારા ઠંડીના પીરિયડ દરમિયાન અગર તો એ પીરિયડની શરૂઆત થાય ત્યાં સુધીમાં આપણે આપણા જે કાંઈ વાવેતરો છે એ પૈકીના જેના ઉપર વધારેમાં વધારે અસર થાય છે એ વાવેતરો આપણા, એટલે સૌથી પહેલો પાક ચણાનો પાક, ત્યાર પછી બીજા ક્રમે ડુંગળી, લસણ, આપણા મસાલા પાકો, જીરું અને ધાણા, અને ત્યાર પછી આપણી કોઈ પણ શાકભાજી. હવે આપણો ઘઉંનો જે પાક હોય છે એના ઉપર બહુ અસર નથી થતી, કારણ કે ઘઉંનો જે છોડ છે એની ક્ષમતા આ બધા પાકોની સરખામણીમાં થોડી વિશેષ પ્રકારની છે અને થોડી સારી છે એવું આપણે ગણી શકીએ, સમજી શકીએ. અને તેથી ઘઉંના પાક પર અતિશય ઠંડી એટલે કે આટલે દરજ્જે ઠંડી હોય ત્યાં સુધી અસર નથી થતી, પણ આ છોડમાં, આ બધા પાકમાં એની અસર થાય છે અને એ જે અસર થવાની હોય એ અસરને ટાળવા માટે આપણે યુરિયા આપવાનો પ્રયાસ કરીએ તો એ બિલકુલ આપણા તરફથી થતી ખોટી કાર્યવાહી છે. આપણે એને જે આપવાનું છે એની જરૂરિયાત પ્રમાણે એ આપવાનું, એટલે સૌથી પહેલી અગત્યતા એટલે એને ફોસ્ફેટ તત્વ આપણે પૂરું પાડવું. ત્યાર પછીની એની બીજી જરૂરિયાત એટલે સલ્ફેટ તત્વ આપણે પૂરું પાડવું, જેથી કરીને એ ફોસ્ફેટનો પૂરતા પ્રમાણમાં લાભ લઈ શકે છોડ. હવે આ જે આપવાનું છે એ આપવાની પ્રક્રિયા ઝડપથી થવી જોઈએ. ઝડપથી થતી પ્રક્રિયા કાંઈ પણ હોય તો એ છે આપણે ફોલિયર સ્પ્રેથી એટલે કે છંટકાવથી આ તત્વો આપીએ. જમીન ઉપર આપણે છંટકાવ કરીએ ખાતરનો, અગર તો જમીનમાં મૂળિયા મારફત આપવાનો પ્રયાસ કરીએ તો એનાથી છોડને આ કારણોસર, અત્યારના ઠંડીના કારણોસર લાભ મળી શકતો નથી, કારણ કે એના મૂળ આ પ્રક્રિયા ઠંડીના કારણે ઓછામાં ઓછી કરતા હોય છે. અને તેથી આપણે જે એને આપવાનું છે એ પાંદડા મારફત આપવાનું છે, ફોલિયર સ્પ્રેથી આપવાનું છે. અને અત્યારે એ પણ ટેકનોલોજી સંપૂર્ણ રૂપમાં વિકસિત છે, ત્યારે આપણે જે કાંઈ આપવાના ખાતરો અને જે કાંઈ આપવાના તત્વો છે એ તત્વો પૈકીના મુખ્ય તત્વો એટલે ફોસ્ફરસને આપણે અગ્રતા ક્રમે સમજી અને જે આપવાનું છે એ ખાતરો એટલે બાર એકસઠ જીરો જીરો, જીરો બાવન ચોત્રીસ, આ બે મુખ્ય ખાતરો છે. આ બે પૈકી આપણને જે કાંઈ ઉપલબ્ધ હોય, સારી કંપનીનું ખાતરીબંધ આપણને જે મળતું હોય એ આપણે અવશ્ય આપીએ. સાથે સાથે જ્યારે અતિશય ઠંડીનો સમયગાળો હોય ત્યારે એકંદર વાતાવરણ થોડું ધૂંધળું થઈ જતું હોય છે અને થોડું ધૂંધળું થયેલું વાતાવરણ સૂર્યપ્રકાશ જે કાંઈ આપણા છોડને જરૂરી હોય એ સૂર્યપ્રકાશના જથ્થામાં પણ કાપ મૂકતું હોય છે ધૂંધળું વાતાવરણ, અને તેથી આપણા છોડની સૂર્યપ્રકાશની જે કાંઈ જરૂરિયાત હોય એનો ખોરાક બનાવવા માટેની એ જરૂરિયાત પણ પૂરી નથી થઈ શકતી અને તેથી આપણો છોડ વિશેષ પ્રમાણમાં નબળો દેખાવા માંડતો હોય છે. તો આ ખાતરોનો જ્યારે આપણે છંટકાવ કરીએ ત્યારે એની સાથે આપણે ફેરસ બેઝ કોઈ પણ માઇક્રો ન્યુટ્રિશિયન એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો મેળવી અને એનો છંટકાવ કરીએ. હવે આ જે છંટકાવ કરવાનો છે એ છંટકાવ આપણો પાક કોઈ પણ હોય, પણ આપણો જે પંપ આપણે વાપરીએ છીએ, જે પંપની કેપેસિટી આપણી પંદર લીટરની હોય છે, એ પંદર લીટર પંપની કેપેસિટીમાં આપણે જીરો બાવન ચોત્રીસ વાપરીએ કે બાર એકસઠ વાપરીએ, એની અંદર આપણે એક પંપમાં વધારેમાં વધારે એંસી થી પંચ્યાસી ગ્રામ જેટલું જ ખાતર નાખવાનું છે. એનાથી વધારે જથ્થો નાખવાનો નથી. એનાથી વધારે જથ્થો આપણે આપીશું તો એનાથી નુકસાન પણ થઈ શકે છે. જેટલી જરૂરિયાત છે એ જરૂરિયાતનું માપ એટલે લગભગ સિત્તેર ગ્રામથી લઈ અને મહત્તમ એંસી થી પંચ્યાસી ગ્રામ જેટલું આપણે આપવાનું છે. સાથે સાથે આપણે માઇક્રોન્યુટ્રિયન જે આપીએ છીએ, ખાસ કરીને ફેરસ બેઝડ માઇક્રોન્યુટ્રિયન આપણે આપીએ છીએ, તો એનો જે જથ્થો આપણે આપવાનો છે એ જથ્થો આપતી વખતે આપણે માઇક્રોન્યુટ્રિશન જ્યારે ખરીદીએ છીએ ત્યારે દરેક માઇક્રોન્યુટ્રિશિયનમાં આ બધા તત્વોની ટકાવારીમાં ફેરફાર હોય છે, એટલે કે વેરિએશન હોય છે. ફેરસ તત્વની એમાં કેટલી ટકાવારી છે એના આધારે આપણે એનું ઉમેરણ કરવાનું છે. હવે એમાં ફેરસ તત્વ કેટલું છે એની જાણકારી ને એની માહિતી એટલે આપણે જ્યાંથી ખરીદ કરીએ છીએ એ એગ્રો ડિસ્ટ્રીબ્યુટર પાસેથી આપણે આ માહિતી મેળવી શકીએ છીએ. આપણે જે ખરીદીએ છીએ એની અંદર ફેરસનું પ્રમાણ ટકાવારીના હિસાબથી જેટલું હોય એના આધારે આપણે પંપની અંદર એની માત્રા ઉમેરવાની છે અને એની સલાહ આપણે ખરીદતી વખતે એગ્રો ડિસ્ટ્રીબ્યુટર પાસેથી મેળવીએ મિત્રો. હવે આ જે આખી આખી પ્રક્રિયા આવનારા દિવસોમાં વાતાવરણના ફેરફારની આસમાનની અંદર થવાની હોય, વાતાવરણની અંદર થવાની હોય, એની આગાહીઓ જે આપે છે એ આગાહીઓ આપનારા તંત્ર એટલે આપણી જ ભારત સરકારનું હવામાન વિભાગ. અને ભારત સરકારનું હવામાન વિભાગ અત્યારના દિવસે જે કાંઈ આગોતરું આયોજન આપણે ખેડૂત સમુદાય કરી શકીએ એના માટે જે માહિતીઓ આપણને પૂરી પાડે છે એ માહિતીઓ લગભગ નેવું ટકા જેટલી સાચી પડતી હોય છે. કોઈ આકસ્મિક કારણોસર એમાં થોડો ઘણો ફેરફાર આવી શકતો હોય છે, પણ એકંદર આખરે જ્યારે વિશ્વાસપાત્ર એજન્સીઓ તરફથી આવી માહિતીઓ આપણને મળતી હોય ત્યારે આ માહિતીના આધારે આપણે આપણા પાકની સારવાર સમયસર અવશ્ય કરીએ મિત્રો. આપણી અત્યારના સમયની આગળના દિવસોની વધનારી ઠંડીના કારણે જે સમસ્યાઓ ઊભી થવાની શક્યતાઓ હોય આપણા વાવેતરમાં, એ સમસ્યાઓના સમય દરમિયાન આપણા પાકને પૂરતો સહયોગ મળી રહે, પૂરતો આધાર મળી રહે, એને માટે આપણા તરફથી કરવાનું કામ એટલે એની જરૂરિયાત મુજબના વિશેષ પોષક તત્વોનો છંટકાવ કરવો અને છંટકાવ કરી અને એને સહયોગ આપવો. મિત્રો, તો આજના દિવસે આપણે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે આપણી ઉભેલી પાક પેદાશ, આપણી જે કાંઈ મોલાત છે એને સહયોગ આપવા માટેની ચર્ચા, અગત્યની ચર્ચા, આવનારા દિવસોના હિસાબથી ખૂબ અગત્યની ચર્ચા છે. ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.